નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજસ્થાનના ચુર જિલ્લાના રતનગઢ વિસ્તારમાં બાણોડા ગામમાં ત્યારે બુધવારે વાયુસેનાનું એક વિમાન ક્રેશ થઈ ગયું હતું. આ ઘટના સ્થળે બે લોકોના મૃતદેહ મળી આવ્યા છે. આ ઘટના બાદ જ કલેક્ટર અને સ્થાનિક પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો. ગ્રામજનોએ આપેલી માહિતી મુજબ આકાશમાં જોરદાર અવાજ બાદ ખેતરોમાં આગ અને ધુમાડાના ગોટા નીકળ્યા હતા જોવા મળ્યા હતા. ક્રેશ થયેલું વિમાન ભારતીય વાયુસેનાનું જેગુઆર ત્યારે હોવાનું કહેવાય છે. હાલમાં વિગતવાર માહિતી રાહ જોવાઈ રહી છે. સૈન્ય અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા મૃતદેહની ઓળખ કરવામાં પ્રતિક્રિયા કરવામાં આવી રહી છે. અકસ્માતના સમાચાર ફેલાતા જ રતનગઢમાં ગડબડાટ મચી ગયો હતો. ઘટના સ્થળેથી બે મૃતદેહ મળી આવ્યા છે. મળતી વિગતો વાત કરીએ તો કલેક્ટર અભિષેક સુરાના અને સ્થાનિક પોલીસ અધિકારીઓ સ્થળ પર પહોંચીને તપાસના આદેશ આપ્યા છે. સૈન્યની બચાવ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે, જેથી સ્થળને સીલ કરીને તપાસ શરૂ કરી શકાય. ગ્રામજનોએ જણાવ્યું હતું કે વિમાન દુર્ઘટના પછી તરત જ ખેતરોમાં આગ લાગી ગઈ હતી, જેના ગામ લોકોએ જાતે જ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. જી આ મિત્રો, અત્યારના મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.